જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે હું જવા ગયા હતા કા મોટો મોડો મોડો બ્લોક ચાલુ કર્યો છે આજે અમે.
જસદણ ગયા હતા અને જસદણથી અમે પાછા વી આવ્યા. પછી હું વળ્યો સો પાણી વાળવા અને મારે હજી શું કરવાનું છે? જાહેર વાવી છે ને જાહેર એમાં નીક બનાવવાની છે. અને આને શું કામ કરવાનું છે તારે?
પાડ. મને કાંઈ ખબર નથી. આજ તો છે ને મોડું મોડું બ્લોક ચાલુ કર્યો, જહાદન ગયા અને મને આમ તો ટાઢે જ આવે, ટાઢે જ આવે, કાંઈ કામ કરવું એમ નથી થતું.
હાળા હાળા ડીલ ભાંગે. અને આમ જો આમાં પડીશ પડા
પણ
પડા
એ આમ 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 જ કરતો હોય કે
તય હું તો હાલો હવે આગળના બ્લોકમાં બના રહીજો. આગળ શું કામકાજ કરવી છે કામકાજ
મને ખબર નહીં હું કા આજ હું કરું ને.
તો હું આજ આવી ગયો છું. હવે કોરવાણ કાઢવાનું છે અમારે. એટલે કેરા જાહેરના વાવ્યા છે. 1, 2, 3, 4, 5, 6 કેરા છે અને એક કેરો આ બાજુ છે. આથી કે અહીંયા પાણી આવશે. તો બસ હવે હું મેં કીધું નેક બનાવી નાખું. હા, હાફ ચડી ગયો, માવો ખાધો હતો ને. જો એમ તો નીકનું આકારણ બનાવી નાખેલું છે. હવે નીકને ખોરવાની આવે એટલે બે સાઈડ થોડી થોડી ચડાવી દેવામાં આવશે. પછી સીધું લીલામાં આવી જશે અને આ લીલામાંથી પાણી આવશે અને આમ કુંડીએથી આવશે. એ પણ હું આગળ બ્લોકમાં તમને બતાવીશ. તો બસ હવે આપણે વાલમાં હાલ્યા જઈએ છીએ. જો વાલમાં પાણી આવતું હતું, આમાં પાણી છૂટું મૂક્યું હતું, એટલે નીક બનાવવાની હતી ને એટલે. તો હવે આપણે બધે હોહરા વાલમાં તપાસ કરતા જઈએ. હાલો, આ સર પહોંચી ગઈ છે, આ સરે પહોંચી ગઈ છે. જોકે આમાં ખડ એવું છે, વાલે હારા છે. ખડ હોય એમાં જ વાલ હોય. અને હું બસ આમાં આટો મારતો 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 હાલો જ આવું છું. તો બસ આમાં સર પહોંચી ગઈ, આમાં પહોંચી ગઈ, આ પહોંચી ગઈ. ના ના, પાણી તો બધું રેગ્યુલર હાલી ગયું છે. જો કમ્પ્લીટ પાણી હાલ્યું આવે છે. એ પહેલી શેરમાં થોડીક તકલીફ રહેશે, પણ એ કંઈ બહુ જરૂર જ નથી. અને જો અમારે વાવેતર મસ્ત મસ્ત ઉગી ગયું છે જો. અને આજે મને એમ થયું કે હવે હું પાણી વાળવા મળું. લાઇટ મોડી મોડી આવી છે અને જો લાઇટ વહી જશે તો પાણી પાવાનું રહી જશે. એવું આપણે નથી કરવાનું થતું. આપણે ફટાફટ દંડાના હાંધા કરવાના છે, હમણાં કરી નાખવી. પછી દંડાના હાંધા કર્યા પછી તમને બતાવી. જો અહીંયા અમારે પાણી આવે છે.
તો મિત્રો ભાઈઓ, જો આ રીતે પાણી વાળવામાં આવે છે, એક બાજુ ભાગે ને એટલે આડું બાંધવું પડે એક સાઈડ. પછી કોરવાણ હાલતું હોય ત્યારે બહુ ખપાળે લઈને અમારે હારે રહેવું પડે, કારણ કે અમારે એક સાઈડ પડામાં ઢાળ બહુ છે. એ માટે અમારે આમ ને આમ, આમ ને આમ ખપાળે કરવી પડે છે. બાકી જો એકદમ લીગલી હાલ્યું આવતું હોય તો તો મસ્ત મસ્ત પાણી હાલ્યું આવે છે. તો હવે આપણે કોરવાણમાં પહેલાં કેરામાં મુહૂર્ત કરી દીધું છે. પછી આ ઝાર પાવાની છે, આ ઝાર પાવાની છે, આ બાજુ મકાઈ પાવાની છે. જો કે આ આખું પડવું નીણમાં જ રહેશે, એટલે કટકી છે અને માપ છે નનકી એવી. જો આવડી કટકી છે, અહીંયા તો આવડી મોટી ઝાર થઈ ગઈ જો. અને આ ફરતી વાડ છે, એમાં ઝાડવા ઉગી ગયા છે, આવડ્યું ને હરગવાન, ગાંડા બાવળ છે. જો આ ગાંડો બાવળ ઊંગી ગોરિયો હોય. તો બસ આજ આમનામ જ અમારે કામકાજ જે કાંઈ હતું તે એ રીતે કામકાજ તમને બતાવ્યું. તો બસ આ રીતે પાણી હાલ્યું જાય છે, બહુ વાંધો નહીં થાય. આ ફેલ એક સાઈડ ઊભો રહ્યો તો હું, એટલે ઘણો ફેર પડે છે કે ઓવણીમાં જે બાજુ સડાવ હોય એ સાઈડ તમે ઊભા રહ્યો તો તમારે ઓછી ખપાળી મારવામાં આવે, એટલે ઓછી આની ઘોડે મેં કેમ ઓલી પણ ઠોયા માર્યા કે આડું કર્યું એટલે ઓછું મારવું પડે. તો આ એક ખરખો હાલ્યો આવે છે. એટલે કે દાખલા તરીકે જે પાણી જમણી સાઈડ વધારે હાલતું હોય તો ડાબી સાઈડ ઊભું રહેવાનું, અને ડાબી સાઈડ પાણી આમ વધારે હાલતું હોય તો જમણી સાઈડ ઊભું રહેવાનું. એ રીતે રહ્યો એટલે તમારે ખપાળી ઓછે કામકાજે પાણી હાલ્યા રાખે. એવી રીતનું મારું કહેવું થાય છે. પછી તો તમારે અનુકૂળતા આવે એ રીતે બસ. અને ઓલી પણ ઠેઠ પાણી આવે છે. હાલો આગળ તમને બતાવું પાણી આવે છે ધોરીએ ક્યાંથી. તો બસ અહીંથી જો આમને આમ સીધે સીધું આ કેરો આ બાજુ આવશે પાણી. જોકે આવવામાં તૈયારી પણ થઈ ગઈ છે, જેવી જેવીને આવે છે. આ બાજુ ગાંગડા અને પાણા છે જો અહીંયા, સમજાણું, અહીંયા આટલામાં. અને અહીંથી આ પાણી આવશે જો આ ધોરીએથી. જો આજે કુંડી ધોવાની હતી એટલે મેં કીધું ફર્સ્ટ ક્લાસ હું ડટ્ટો કાઢી નાખું એટલે કુંડીનું ધોવાઈ જાય. જો અમારે ભેંસી હાકળ હલવાડી દીધી છે શિંગડામાં, એ આને અમારે ટેવ થઈ ગઈ છે. જો આમ એટલે આ પણ કાઢી નાખ, જો કાઢવાય નહીં દે, જો કાઢી નાખી. અમાર સુશી બેઠી છે અને કુંડીમાંથી પાણી જાય છે, એટલું બધું પાણી આમાંથી નથી જતું. જો આમાં આટલું પાણી આવે છે, એમ પાણી ઓલ પાણી નીકળી જાય છે. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.